જય શ્રી સ્વામિનારાયણ વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ સ્વામી શ્રી મોટા વ્યાપકાનંદ સ્વામી ઝરણા પરના. સદગુરુ સ્વામી શ્રી વ્યાપકાનંદ સ્વામીને વંદના. જેને મુસ્લિમ રાજ્યના વજીરનું, જેણે મુસ્લિમ રાજ્યના વજીરનું મૃત્યુ નિવાર્યું હતી, જીવાડ્યો વળી વિપ્ર બાળક તથા ઘોડી કરી જીવતી. આપેલા પરચા અનેક સ્થળમાં શ્રીજી પ્રતાપે સદા, એવા વ્યાપકાનંદ સ્વામી તમને સ્તુતિ કરું સર્વદા. આ રીતે ભક્તરાજ વાઘજી ભગતે મોટા વ્યાપકાનંદ સ્વામીને વંદના કરી અને સ્તુતિ કરી છે. આ છંદમાં સ્વામીના જીવનની ટૂંકી વિગત આપી. યોગીરાજ ગોપાળાનંદ સ્વામી પણ મહાપૂજામાં વ્યાપકાનંદ સ્વામીને સ્થાન આપતા લખે છે, ઓમ શ્રી વ્યાપકાનંદ મુનિન્દ્રાય નમઃ, તમ આવાહયામિ સ્થાપયામિ પૂજયામિ. આ મંત્ર દ્વારા મહાપૂજામાં સ્થાન આપી તમામ સંતો ભક્તોના હૃદયમાં વ્યાપકાનંદ સ્વામીનું સ્થાન અમર બનાવ્યું. કવિશ્વર દલપતરામ પણ ભગવાન સ્વામિનારાયણના પુરુષોત્તમ ચરિત્ર ગ્રંથના પ્રારંભમાં સ્વામીને વંદના કરતા કહે છે, વંદુ વ્યાપકાનંદકુ સમાધિ નિષ્ઠ વરિષ્ઠ, દેખત નિજ પર આત્મકુ એક ધર્મ સૂત ઈષ્ટ. દ્રષ્ટિ પાસ દીન નીશ, નિરખત નટવર કી છબી, શાંત સુશીલ મુનીશ, નિજ પર અંતર જાનસો. આ સોરઠામાં સ્વામીની સ્થિતિનું વર્ણન કર્યું છે. વ્યાપકાનંદ સ્વામી સમાધિ નિષ્ઠ અને સૌ સંતોમાં વરિષ્ઠ હતા. અખંડ પોતાના અને બીજાના આત્માને દેખતા, કોઈના દેહને નહીં દેખતા, વળી આત્મામાં પરમાત્માને દેખતા. ધર્મ સૂત ધર્મ પુત્ર ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણની જ એક નિષ્ઠા હતી. પોતાની દૃષ્ટિ આગળ રાત્રિ દિવસ ભગવાન સ્વામિનારાયણની નટવર મૂર્તિને અખંડ પોતે જોતા નિરખતા. પોતે શાંત, સુશીલ અને વિવેકી હતા. પોતાના અને બીજાના અંતરની તમામ વાત જાણે એવા અંતર્યામીપણાની શક્તિને પામેલા મહાન સમર્થ સંત સદગુરુ વ્યાપકાનંદ સ્વામી. ભગવાન સ્વામિનારાયણના હજુરી પાર્ષદ ગુમાનજી ભગત હરિચરિત્ર ચિંતામણી ગ્રંથમાં સ્વામીની વિશેષતા લખતા કહે, વળી વ્યાપકાનંદ જે સંત તમારે પ્રતાપે ભગવંત, જેમ જેમ ધારે તેમ થાય, મુખે મહિમા કયો નવ જાય. એક વ્યાપકાનંદ જે મુનિ, તે પર મેર મોટી પ્રભુની, રહે સદા તે મૂર્તિ માય, હરી ઈચ્છાએ ફરે દેશ ત્યાંય. આ રીતે અનેક સંતો મહંતોએ સ્વામીની વંદના અને ગુણાવાદ ગાયા છે. હવે મોટા વ્યાપકાનંદ સ્વામીનો ગૃહ ત્યાગ અને એના જન્મની કથા. આ મોટા વ્યાપકાનંદ સ્વામીનો જન્મ ક્યાં થયો હતો, તેમના પૂર્વાશ્રમનું નામ શું હતું, કેવી રીતે તે ભગવાન સ્વામિનારાયણનો તેને યોગ થયો, કેમ તે સમાધિ નિષ્ઠ સ્થિતિને પામ્યા વગેરે વિગતને ટૂંકમાં જાણીએ. મંજુકેશાનંદ સ્વામી ઐશ્વર્ય પ્રકાશમાં વ્યાપકાનંદ સ્વામીની અનુપમ કથાનો આરંભ કરતા લખે છે, અબ કહું સહજાનંદ કે સંતન કો મહિમાય, અબ કહું સહજાનંદ કે સંતન કો મહિમાય, સો સુન કે અબ જીવ કે ભવ દુઃખ સબ મીટ જાય. સો સુન કે સબ જીવ કે ભવ દુઃખ સબ મીટ જાય. હવે હું ભગવાન સ્વામિનારાયણના સંતનો મહિમા લખું છું. આવા સંતનો મહિમા સાંભળવાથી તમામ જીવાત્માના ભવ દુઃખ મટી જાય, જીવ જન્મ મરણથી મુક્ત થઈ જાય. આવા હેતુથી ગ્રંથકાર સંતનો મહિમા કહે છે. સંતનો મહિમા સાંભળવાથી બહુ મોટા ફાયદા છે. ભગવાન સ્વામિનારાયણ પણ આ જીવન સંતનો અપાર મહિમા ગાતા રહ્યા. સંત જાણજો મારી મૂર્તિ રે, એમાં ફેર નથી એ કરતી રે. આ રીતે શ્રી હરિએ સંતને પોતાની મૂર્તિ કહીને બહુ બિરદાવ્યા છે. પોતાનું જીવનને ખોટું અહમ મમત્વ થયું છે, પરંતુ આ જીવને ખોટું અહમ મમત્વ થયું છે, તેથી મોહવશાત સંત મહિમા ગાય કે સાંભળી શકતા નથી. જો આપણે જન્મ મરણ રૂપી રોગ ટાળવો હોય, કામ ક્રોધાદિક દોષો ટાળવો હોય, તો સંતનો મહિમા જરૂર ગાવો. સંત મહિમા ગાવા સાંભળવાથી આપણને ખૂબ હૃદયમાં ભગવાનનું બળ મળશે અને ભગવાનનો મહિમા પણ વધશે અને પરમાત્મા પ્રેમ ન હોય તો પ્રગટશે, ન હશે તો વધશે. ભગવાન સ્વામિનારાયણમાં પ્રીતિ અને પ્રસન્નતાના પાત્ર બનાશે. ભગવાનનો મહિમા સમજાશે. સંત ભક્તોનો મહિમા ફળ ફૂલ સમાન છે. ફળ ફૂલ સહુને મીઠા લાગે, ગમે. ફળ ફૂલના વખાણ કરીએ તે તેના મૂળની જ વિશેષતા ગણાય. આમ સમજીને મહિમા ગાવો તો બહુ ફળ મળે. હરિલીલામૃત કળશ 5 વિશ્રામ 3માં સ્વામીનું આખ્યાન આલેખાયેલું છે. આપણે ઐશ્વર્ય પ્રકાશ, હરિલીલામૃત ગ્રંથ વગેરેનો સમન્વય કરી અને સ્વામીનું આખ્યાન સમજવા પ્રયત્ન કરશું.
ગંગા અને યમુના નદીના મધ્ય ભાગમાં ઝરણાપરણા નામનું એક સુંદર ગામ છે. ત્યાં શીતળદાસ નામે એક બ્રાહ્મણ રહેતા હતા. તેઓ એકલ શૃંગી ઋષિના વંશજ ગણાય છે. બાળપણથી જ અતિ પવિત્ર, પૂર્વ જન્મના યોગી, જાણે ઈશ્વરના અંશ હોય એવા સમર્થ. તેમણે યુવાન થતા અનેક સદગ્રંથોનો અભ્યાસ કર્યો. પછી તેના સાર રૂપે મનમાં દ્રઢ નિર્ણય કર્યો કે મનુષ્ય દેહનું ફળ ભગવાનનો ભેટો થાય એ જ છે અને આ દેહને પરમાત્મા સુધી પહોંચાડવા છે. ઘણા માણસ વૃદ્ધ થવા છતાં આવો ધ્યેય કરી શકતા નથી. બુદ્ધિશાળી માણસો પણ આ વાતને સમજી શકતા નથી. વિષય ભોગમાં જ જન્મ આખો ગુમાવી દેશે. વિષય ભોગ તો દરેક યોનિમાં મળે છે, તે મનુષ્ય દેહનું ફળ નથી. ભગવાનનો ભેટો થાય આ મનુષ્ય તનનું ફળ છે. જે મળે અને ટળે તેને ક્યાંય સાચું લક્ષ્ય ન મળે. જે મળે અને ટળે તેને ક્યારેય સાચું લક્ષ્ય ન માનવું. જેની પ્રાપ્તિ ન થઈ શકે તે પણ લક્ષ્ય ન બની શકે, તે લક્ષ્ય પ્રાપ્તિનું સાધન બની શકે. આ દૃષ્ટિએ જોઈએ તો આત્માને પરમાત્માની પ્રાપ્તિ કરાવવી એ જ લક્ષ્ય બની શકે અને આપણા લક્ષ્યનો નિર્ણય જ આપણી પ્રગતિના દ્વાર ખોલે છે. શીતળદાસે યુવાનીમાં જ દ્રઢ કરી નાખ્યું કે હું પ્રભુને પામવા માટે જ જન્મ્યો છું. પ્રભુ પ્રાપ્તિ એ જ મારો જન્મસિદ્ધ હક અને અધિકાર છે. માટે મારે ભગવાનને ભજવા, સેવવા, ધ્યાનમાં ધારવા ને તેમાં અખંડ વૃત્તિ રાખવી એ જ કરવાનું હોય. પછી પોતાની રીતે જ મનમાં નક્કી કર્યું કે વૈરાગીનો વેશ ધારણ કરું, દેશ પ્રદેશમાં ફરું, ભગવાનની પ્રાપ્તિ માટે કોઈ એવા સારા સદગુરુની સેવના કરું, તમામ તીર્થોની યાત્રા કરું. કોઈક સ્થાને તો મને ચોક્કસ ભગવાન યા ભગવાન મેળવનારા જરૂર મળી જશે. આમ વિચારી પોતાની રીતે ભેખ ધારણ કર્યો. અંગે ધારી વૈરાગીનો વેશ, ચાલ્યા ફરવાને દેશ પ્રદેશ. જાણે જોવું તીર્થના સ્થાન, મળે ક્યાંય પ્રગટ ભગવાન. આ રીતે દ્રઢ ઠરાવ કરી મુમુક્ષુ વિપ્ર શીતળદાસે ભગવાનને પામવાની ઈચ્છાથી મળવત ઘર, કુટુંબ, પરિવારનો ત્યાગ કરી દીધો અને નીકળી પડ્યા છે. સેતુબંધ, રામેશ્વર, ગોકુળ, મથુરા, વૃંદાવન, અયોધ્યા, હરિદ્વાર, ઋષિકેશ, હિમાલયની તળેટીઓ અનેક તીર્થોમાં ફર્યા. ફરતા ફરતા દ્વારકા જતા હતા. જોયા તીર્થના સ્થાન અપાર, આવ્યા પશ્ચિમ દેશ મોજાર. વાત સાંભળી ત્યાં એવી કાન, રામાનંદ છે શ્રી ભગવાન.
આ વાત સાંભળી ઈશ્વર રૂપે રામાનંદ સ્વામી હાલ ફરેણીમાં બિરાજે છે. વાત સાંભળતા તેઓ તુરંત રામાનંદ સ્વામીને ભગવાન માની એના દર્શન કરવા માટે નીકળે છે. વર્ષોથી પ્રભુ પ્રાપ્તિ માટે તીર્થમાં ફરતા હતા, એ એનું લક્ષ્ય હતું એટલે પોતે નીકળ્યા છે. જેમ કોઈ બીમાર હોય અને સમાચાર મળે કે મારી બીમારી અહીંથી મટશે, અહીંયા ડૉક્ટર સારા છે, તો તુરંત એનો વિશ્વાસ આવે અને ખર્ચો કરીને ત્યાં પહોંચે. સાજા થવું કે ન થવું એ પછીની વાત, પણ એમાં વિશ્વાસ બેસે. એ રીતે પ્રભુ પ્રાપ્તિ આપણી જરૂરિયાત બનશે તો જરૂર કોઈ ભગવાનના સંતનો જોગ થશે. રામાનંદ સ્વામી ભગવાન છે એવું સાંભળ્યું એટલે શીતળદાસે વિચાર્યું કે તો પછી બીજે જવા કરતાં ગુરુદેવના દર્શન કરવા જાઓ. તીર્થયાત્રા કરવા એટલા માટે જાઓ, કોઈ ભગવાનના સંત મેળવવા માટે. મળી જતા હોય તો તીર્થયાત્રા કરતાં પેલી વિશેષતા એની છે એમ માની પોતે દ્વારકા જવાનું બંધ રાખીને સીધા રામાનંદ સ્વામીના દર્શન કરવા માટે ફરેણીમાં આવે છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.